રિસ્ક હૈ તો ઇશ્ક હૈ, આ ડાયલોગ સાંભળીને જ તરત એક વેબ સિરીઝ યાદ આવી ગઈ હશે તમને. તમને ખ્યાલ પણ આવી ગયો હશે કે આજે કયા મુદ્દા પર આપણે ચર્ચા કરવાના છે. જી હા, આજનો મુદ્દો છે શેર બજાર. શેર બજાર એટલે શેર્સ, ઇક્વિટી અને અન્ય ફાઇનાન્શિયલ સિક્યોરિટીઝની ખરીદ અને વેચાણ. જો તમને શેર બજારમાં રસ હોય અથવા તમે નિયમિત રોકાણકાર છો તો તમે આજે શેર બજાર અપ છે, ડાઉન છે આ વાક્ય સાંભળ્યું જ હશે. પણ તેનો અર્થ શું છે? શું તે તમારા માટે સારું છે કે ખરાબ છે? જવાબ છે કે તમે તેને કેવી રીતે સમજો છો. તો આજે આ મુદ્દા પર વાત કરવી છે અમારા ખાસ કાર્યક્રમમાં આપણા મુદ્દા આપણી વાતમાં. નમસ્કાર, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આ શેર બજારની આંટી ઘૂંટી વિશે વિસ્તૃત ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અમારા વિશેષ મહેમાન. પહેલા જે મહેમાન છે અમારા, નામ છે એમનું પ્રશાંત ઝવેરી.
નમસ્તે દર્શક મિત્રો.
તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને અમારી સાથે વધુ એક વિષય નિષ્ણાત ઉપસ્થિત છે બિરેન વકીલ. આ બંનેનું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
Thank you Nandiniben.
દર્શક મિત્રો, શેર બજારની વાત તો કરવી જ છે, પણ સૌથી પહેલો પ્રશ્ન મને પ્રશાંત સર તમને જ છે કે આપણા જે દર્શક મિત્રો છે, આપણે એવું વિચારીને ચાલીએ કે બધા શેર બજારમાં રોકાણકાર તો નહીં જ હોય, એ લોકો કોમન મેન પણ હશે કે જે વિચારતા હશે કે શેર બજારમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવું.
જી, રાઈટ, સાચી વાત છે.
તો આપ શું કહેશો કે શેર બજાર તમારા મતે શું છે?
જે જનરલ મેન્ટાલિટી છે ને આપણા ત્યાં એવી છે કે શેર બજાર એટલે નોટો છાપવાનું મશીન અને ઇઝી મની, કોઈ પણ મહેનત કર્યા વગરનો પૈસો આવે.
હમ હમ હમ
આ એક જે ઇમ્પ્રેશન છે એને તમે એ ઇમ્પ્રેશન બદલી અને જો બિઝનેસમાં ડાયવર્ટ કરો કે it is a also one type of business.
હમ હમ
અમુક સ્કિલ જોઈએ, અમુક નોલેજ જોઈએ, અમુક સ્ટડી એનાલિસિસ જોઈએ, જો એ બધું કરીએ અને ધીરજ જોઈએ.
હમ
આ બજારમાં જે પણ એન્ટ્રી લે એને ત્રણ વસ્તુ જોઈએ: પૈસો જોઈએ, ધીરજ જોઈએ અને હિંમત જોઈએ.
હમ હમ હમ
ઘટાડે હિંમત જોઈએ. તમને નફો મળતો હોય ત્યારે થોડું ધૈર્ય રાખી અને તમારે વિચારીને ડિસિઝન લેવા પડે.
બિલકુલ.
અને લાસ્ટલી મની વગર કોઈ કામ થાય નહીં, કારણ કે આ બજારનું એક department F&O, future and option, જે સૌથી વધારે પ્રોફિટ ખાઈ જાય છે, જે સૌથી વધારે મેન્ટલી તમને હેરેસ કરે છે, એ વસ્તુ જો તમે ફક્ત ડિલિવરીનું કામ કરો અને ઇન્વેસ્ટમેન્ટ તરીકે કામ કરો તો હું એવું માનું છું કે આ બજાર સારામાં સારું બજાર છે.
hmm હમ હમ હમ
તમે તમારી એક્સપર્ટાઇઝ, તમારું નોલેજ, તમારું એક્સપિરિયન્સ અને થોડો સ્ટડી કરીને જો તમે કરો તો લોંગ ટર્મમાં તમારું કમાણીનું સાધન નથી, પણ તમારી સંપત્તિનું ઉપાર્જન કરવાની એક તક છે.
હમ બિલકુલ. દર્શક મિત્રો, જો આ શેર બજારના મુદ્દાને લઈને આપને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમારા વિશેષ મહેમાનોને આ પ્રશ્ન પૂછી શકો છો. નીચે દર્શાવેલ નંબર પર આપ સંપર્ક કરો. બિરેન સર, આ વાતને આગળ વધારીએ આપણે. જેમ કે સરે કીધું કે ત્રણ ફેક્ટર બહુ મજબૂતાઈથી શેર બજારમાં જ્યારે તમે ઇન્વેસ્ટ કરતા હોય ત્યારે ધ્યાનમાં રાખવું જોઈએ, પણ એ સ્કિલ, એ જે કેળવણી છે, એ કેવી રીતે આપણે વિસ્થાપિત કરી શકીએ છીએ?
એ માટે સૌથી પહેલાં રોકાણકાર તરીકેની આપણી જે વ્યક્તિગત પસંદગી હોય, ચોઈસ હોય, આપણી પર્સનાલિટી હોય, એને આધારે આ ડિસિઝન લઈ શકાય.
હમ હમ
અને મુખ્યત્વે આપણે બે વિભાગમાં વહેંચી શકીએ. એક છે ડાયરેક્ટ ઓનરશિપ, જેમાં આપણે સીધી રીતે શેરની લેવેચ કરતા હોઈએ.
હમ હમ
બીજી છે ઇનડાયરેક્ટ ઓનરશિપ, જેમાં આપણે મ્યુચ્યુઅલ ફંડ્સ કે ઇન્ડેક્સ કે ETF જેવા સાધનો દ્વારા કામ કરતા હોઈએ.
હમ હમ
આ એક અર્થમાં એવું છે કે ગાડી જાતે ચલાવવી કે વોલ્વો બસમાં બેસીને શાંતિથી રાઈડ એન્જોય કરવી.
બરોબર.
બીજો મુદ્દો એ છે કે ઘણા લોકો ટાઈમિંગના સંદર્ભમાં શેરબજારને જોતા હોય છે કે સવારે XYZ કંપનીના શેરો લીધા ને સાંજે વેચી નાખ્યા, અને એ મહદઅંશે F&Oમાં કામ કરતા, વાયદા બજારમાં કામ કરતા લોકો હોય.
હમ
બીજો એક વર્ગ છે જેને આપણે પેસિવ ઇન્વેસ્ટર કહી શકાય, કે જે જે તે શેરોમાં ડિસિઝન લે, કોઈની સલાહ લે અને કામ કર્યા પછી એ સ્ક્રીન ઉપર જોતા નથી, છાપામાં ભાવ નથી જોતા.
હમ
જેની રોકાણની વિઝન, એટલે આપણે એને ટ્રેડની આયુષ્યના સંદર્ભમાં જોઈએ તો 2, 5, 7, 8, 10 વર્ષ જેનો ટ્રેડ ઊભો રહે એ પેસિવ ઇન્વેસ્ટર છે, લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે.
હમ હમ
તો એમની માટે આ બજાર નિશક્ત સારું છે. દિવસ પછી રાત એમ બજારોમાં તેજી મંદીની સાયકલો આવ્યા કરતી હોય છે.
હમ
મંદીમાં ગભરાટ વધતો હોય છે, સ્વાભાવિક થાય જ.
જી.
તો એ સમયે તમને ઘણી વસ્તુઓ સસ્તી મળે, રાઈટ પ્રાઇસ મળે.
હમ
એટલે ખાસ તો આમાં જે માહોલ બન્યો હોય, અતિશય તેજીનો માહોલ હોય, જેમ કે યુફોરિયા જેને આપણે કહીએ, અથવા તો અતિશય પેનિકનો માહોલ હોય, તો ત્યારે સમતોલન રાખીને આપણે ઇન્ફોર્મ ડિસિઝન મેકિંગ કરીને કામ કરીએ તો ફાયદામંદ રહે.
જી. પ્રશાંત સર, તમને આ પ્રશ્ન છે કે અત્યારે જ આપણે વાત કરી, જેમ કે કેળવણીની તો વાત થઈ, ત્રણ ફેક્ટર્સ ઉપર પણ વાત કરી, પણ અત્યારે હોટ ટોપિક શેર બજાર કેમ છે?
રાઈટ
તો એનું કારણ છે કે જે ઉથલપાથલ થઈ રહી છે, જે લોકોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એના પછી જે ગભરાટની વાત જેવી રીતે બિરેન સરે બી કરી, તો આ જે મુદ્દો, આ જે ફેક્ટર છે, હાલના સમયમાં, આજના સમયમાં એ કઈ રીતે એક માણસની મેન્ટાલિટી પર ઇફેક્ટ કરી શકે છે?
રાઈટ જી.
એટલે એક્ઝેક્ટલી છે ને, તમે ચાદર કરતાં પગ વધારે લાંબા કરો ને તો આ પ્રોબ્લેમ આવે.
બરાબર.
બાકી લોંગ ટર્મ ઇન્વેસ્ટર, એમની પાસે જે એડિશનલ લિક્વિડિટી આવે અથવા એડિશનલ એમના સોર્સિસ હોય, એ તો એમણે સારી પ્રોડક્ટ, સારા શેર્સ એનાલિસિસ કરી અને ઇન્વેસ્ટમેન્ટ કરે 3-5 વર્ષની દ્રષ્ટિએ, તો હું એવું માનું છું કે કોઈ પણ બિઝનેસ કરતાં આમાં રિટર્ન તમને વધારે સારું મળે.
હમ
રાતોરાત કે એક મહિનામાં આખી સ્ટોરી બદલાઈ નથી જતી. આ માર્કેટ એવું છે કે નાનામાં નાના પરિબળને પોઝિટિવ કે નેગેટિવ પણ એનું પરિણામ આપે છે.
હમ હમ હમ
એટલે દરેક વસ્તુનું થોડુંક સમતોલન રાખી, તમારે એને ટેન્શન લીધા વગર ધીરજ રાખી, જે પહેલી વાત કરી, તમે જો એનાલિસિસ કરો ને, રિયલ ઇન્વેસ્ટર, તમારા ઘરમાં 20 વર્ષથી સોનું પડ્યું છે, 5,000નું સોનું પડ્યું, આજે 70,000, 80,000 રૂપિયા, 90,000 રૂપિયા થયા, તમે સોનું વેચવા નથી જતા.
હમ હા હા જી હા
લાઈક that કે જો તમે એને પરમેનન્ટ ઇન્વેસ્ટમેન્ટ માનીને તમારો કોન્શિયસ ક્લિયર હોવો જોઈએ કે મેં જે કંપનીનું સિલેક્શન કર્યું છે, કંપની સારી છે, મેનેજમેન્ટ સારું છે, રિટર્ન સારું આપવાની છે અને એનું વિઝન.
હા હમ જી
આ શેર બજાર હંમેશા વિઝન પર ચાલે છે, એ પ્રેઝન્ટ સર્કમસ્ટન્સીસ પર ચાલતું નથી.
બિલકુલ.
5 વર્ષ પછી એની ઇફેક્ટ શું થશે એ જે વિઝન અત્યારે લઈ શકે એ માણસ આમાં વધારે 5 વર્ષના ટાઈમ પીરિયડને ધ્યાનમાં લઈ અને ઇન્વેસ્ટમેન્ટ કરે ને તો ડેફિનેટલી કમાણી કરતાં, મેં આગળ પણ કહ્યું કે મૂડી 3-4 ગણી, 5 ગણી, 10 ગણી, એક્સ, તમે એનું કોઈક મલ્ટીપ્લાયર ના શોધી શકો એટલી ઘણી મૂડી થઈ શકે છે.
હમ હા હા બિલકુલ. તો હાલ અત્યારે આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, બિપિનભાઈ સુરતથી. બિપિનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા, મારો પ્રશ્ન એ છે આપ સીએ સાહેબને કે નવા ધંધા માટે ઇસ્યુ કઈ રીતે લાવી શકાય?
ઓકે, હવે આ બિપિનભાઈ, આ સબ્જેક્ટ છે ને થોડો પર્સનલાઇઝ લેવલ પર છે. તમારો પોતાનો બિઝનેસ જો ઘણા વર્ષોથી ચાલતો હોય અને 5-7 વર્ષ કે 10 વર્ષનો તમારો ટ્રેક રેકોર્ડ હોય, તમારું આગળ ફ્યુચર સ્કોપમાં તમારે એને એક્સપાન્શન કરવું હોય અથવા તમે કોઈ નવી પ્રોડક્ટ લાવીને આરએનડીમાં જવા માગતા હોય અને તમારે ભંડોળની જરૂર પડતી હોય, તો ડેફિનેટલી એના માટે એક સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર છે.
હમ હમ હમ
એના માટે આપણે કદાચ, હું એવું માનું છું કે આપણે ડિટેલમાં પછી પર્સનલી વાત કરીશું, કારણ કે આમાં બીજા પ્રેક્ષકોનું કોઈ આપણે અન્યાય ના થાય એ ધ્યાનમાં રાખીએ છીએ.
હમ ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. હજુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, ભીખાભાઈ, જેઓ સુરતથી છે. ભીખાભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા, હલો સર.
હા,
હા.
હવે મારું એમ કહેવાનું છે, શેર બજારમાં એન્ટ્રી લેવાનો સમય અત્યારે આવી ગયો છે કે?
જુઓ, શેર બજારમાં કોઈ ભગવાન નથી, ના કોઈ તમને એક્ઝિટ અને એન્ટ્રી ટાઈમ રાઈટ સમયનો આપી શકશે.
હમ હા
હું એવું માનું છું કે જ્યારે તમારી પાસે સોર્સિસ હોય તો 25% પૈસા તમે અત્યારે ઇન્વેસ્ટ કરી શકો છો, ઘટાડે બીજા 25% ઇન્વેસ્ટ કરો છો.
હમ
અને આ બજારનો સિમ્પલ નિયમ છે, લોકો અંદર આવે ત્યારે તમે બહાર નીકળો, લોકો બહાર નીકળે ત્યારે તમે અંદર આવો.
<laughs> સાચી વાત કહી. તો આગળ આપણે આ ચર્ચાને આગળ વધારીએ. બિપિન સર, તમને ક્વેશ્ચન છે કે અત્યારે એક બીજો જે સૌથી વૈશ્વિક મુદ્દો રહ્યો છે એ છે ટેરિફ વોર. તો આ ટેરિફ વોર ભારતની જે શેર માર્કેટ છે એના પર કઈ પ્રકારની અસર છોડે છે?
આપણને એની સીધી બહુ અસર નથી. મુખ્ય અસર તો America, Canada, Europe, China, Mexico અને અન્ય વધારે અસર છે.
હમ
પણ જે રેસિપ્રોકલ ટેરિફની જે વાત છે કે આપણે અમેરિકામાં નિકાસ કરીએ એની ઉપર જેટલી ટેરિફ લાગતી હોય એટલી ટેરિફ એ લોકો આપણી એક્સપોર્ટ ઉપર લગાડશે.
હમ હમ
હવે અહીંયા પણ એક થોડું બારીકાઈથી સમજવા જેવી વાત એ છે કે આ ટેરિફ શબ્દ એટલો બધો પેલો બિહામણો થઈ ગયો છે કે આને ટેરિફને બદલે તમે ઇમ્પોર્ટ ટેક્સ આવું જો નામ આપી દો ને તો એના કમસે કમ બિનજરૂરી ડરનો માહોલ એમાંથી ઓછો જાય.
ભયાનક. હમ ઘટી શકે.
અને કારણ કે આપણે અમેરિકાથી આયાત ઘણી ઓછી કરીએ છીએ, નિકાસ ઘણી વધારે કરીએ છીએ, એટલે સ્વાભાવિક જ ટ્રેડ ઇમ્બેલેન્સ હોય.
હમ હમ
બીજી વસ્તુ એ છે કે આપણા વેલ્યુએશન્સ ઘણા એક્સપેન્સિવ હતા, જેને આપણે સાદી ભાષામાં મોંઘું માર્કેટ કહીએ, તો એ હવે થોડા કરેક્ટ થયા છે.
હમ હમ હમ
જે સસ્તા શેરો હતા એ ફરી પાછા મોંઘા થઈ રહ્યા છે.
હમ
આની બજારની ભાષામાં મેક્રો ટ્રેડ કહેવાય. તો જે મેક્રો ફંડ્સ હોય એ કન્ટ્રી ટુ કન્ટ્રી કામ કરતા હોય, જેમ કે ઇન્ડિયા લઈને ચાઇના વેચે, ચાઇના લઈને જાપાન વેચે, એ પ્રકારના ટ્રેડ જે હોય એ મેક્રો ટ્રેડ કહેવાય.
હમ
તો અત્યારે આ પ્રકારના મેક્રો ટ્રેડ અમુક અનવિન્ડ થઈ રહ્યા છે, મીન્સ કે જે થયા હતા એ સુલટાઈ રહ્યા છે અને અમુક નવા ડેવલપ થઈ રહ્યા છે.
હમ જી. તો જેમ કે આપણે વાત કરી આગળ પણ કે જે રીતે શેર, જેમ કે પ્રશ્ન પણ આવ્યો કે શેર માર્કેટમાં અત્યારે ઇન્વેસ્ટ કરવું જોઈએ, ના કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, આ બધા પ્રશ્નો તો સ્વાભાવિક છે કે બધાને હોય, પણ જ્યારે કરવું છે તો ત્યારે તમારી પાસે ફાઇનાન્શિયલી તમે કેટલા સ્ટ્રોંગ હોવા જોઈએ અને તમારે કયા સમયે કયો ડિસિઝન લેવો જોઈએ એ કેવી રીતે નક્કી થાય?
બહુ ફ્રેન્ડલી કહું તો બજારનું બોટમ અને ટોપ કોઈ નક્કી નથી કરી શકતું.
હમ હમ
માટે તમે પણ કેટલું ફંડ્સ લઈને અવેલેબિલિટી રાખીને બેઠા છો અને ક્યારે કરેક્શન આવશે, કોઈએ એક મહિના પહેલાં કલ્પના પણ નહોતી કરી.
હમ હમ
બધા એવું માનતા હતા કે ટ્રમ્પ સાહેબ આવશે પછી તો બજાર શૂટઅપ થઈ જવાનું છે.
હા, બિલકુલ.
એટલે આ વસ્તુમાં એવું છે કે તમારે ઓપોર્ચ્યુનિટી જ્યારે મળે ત્યારે તમારા રિસોર્સિસમાંથી તમારે એને લિક્વિડ કરી અને જો તમે એને આઈધર ડાયવર્સિફિકેશન કરો રિસોર્સિસનું અથવા તમે એને પર લોંગ ટર્મ વિચારીને જો ઇન્વેસ્ટમેન્ટ કરો અને ગ્રેજ્યુઅલ કરો, કારણ કે એક સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવાથી છે ને તમારામાં એટલું બધું જો નીચે જશે ને તો ઇરિટેશન આવશે કે તમે માર્કેટથી દૂર ભાગી જશો.
હમ હા હા હમ હા
એટલે માર્કેટમાં રહેવા માટે પણ તમારે ગ્રેજ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ, સાયકોલોજી તમારી અને ઇરિટેશન્સ ના આવે એવા સ્ટેપથી જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો I don't think કે, અને સ્પેશિયલી તમે બોરોઈંગ કરીને જો ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો એનું કોસ્ટિંગ, એનું ઇરિટેશન અને એનું જે તમને પ્રોફિટ, રિયલ પ્રોફિટ મળવો જોઈએ ને એ નહીં મળે, એવું મારો અનુભવ કહે છે કે 99% તમારા પોતાના રિસોર્સિસથી તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરશો તો ડેફિનેટલી બજારમાં તમને વધારે રિટર્ન મળશે.
હમ હા હમ જી, પ્રશાંતભાઈ અને બિરેનભાઈ, આપની સાથે આ ચર્ચામાં આગળ વધીશું, પરંતુ હાલ છે સમય એક વિરામનો.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોડી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD News Gujarati YouTube channel પર.
It's time to change bathroom.
Bathroom બદલવાનું? બજારમાં કેવું નવું નવું આવી ગયું જ નહીં? એટલે એમ નળ બદલાય, શાવર બદલાય, બેઝી નહીં બદલાય, પણ આખે આખું બાથરૂમ બદલી કાઢવાનું?
કેટલા પડ્યું મકાન? 2 કરોડ લઈશું, 2 કરોડમાં લઈશું. 2 કરોડ? ઓહો, હારું કહેવાય. આ સમીરભાઈ આમ તો આમ હાદા ગોડા જેવો લાગે છે, પણ પૈસા હારા કમાયા.
એણે મને ગાંડો કહી અને પછી મને જે કહ્યું એ બરાબર કહેવાય?
સાદો ગાંડો.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે. ચર્ચામાં આગળ વધીએ તે પહેલા આપણી સાથે કોલર જોડાઈ ગયા છે. જી, SR પટેલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે દહેગામથી. જી, આપનો પ્રશ્ન પૂછશો?
હા, ઓછી મૂડી રોકાણ કરીને દરરોજના પૈસા દરરોજ રોકાણ કરીએ તો એમાં આપણને.
ફાયદો થશે?
અચ્છા, બિરેનભાઈ, તમે પ્રશ્નનો જવાબ આપશો?
આમાં ડેઇલી રોકાણ કરવું એ હું પ્રિફર નથી કરતો, પણ બેશક કે ફિક્સ એમાઉન્ટમાં મંથલી બેઝિસ ઉપર રોકાણ કરવું જોઈએ અને એ પ્રી ડિફાઇન કરવું જોઈએ. પહેલેથી આપણે નક્કી કરીએ એ સેક્ટરમાં કરી શકાય. આઈધર ETF હોઈ શકે અથવા ઇન્ડિવિડ્યુઅલ સ્ટોક હોઈ શકે.
જી, આપણા બીજા કોલર પણ આપણી સાથે જોડાઈ ગયા છે, મનીષ પુરોહિત, જેઓ અમદાવાદથી છે. મનીષભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા, ઝવેરી સાહેબને હું એક સવાલ પૂછવા માગું છું. આપણે સાહેબ શેરબજારમાં રોકાણ કરીએ છીએ, પછી એનું જે જ્યારે વેચાણ કરીએ છીએ ત્યારે long term capital gain tax અને short term capital gain tax ભરવો પડે છે.
બરાબર.
એ બાબતમાં આપ થોડું અમને પ્રકાશ પાડશો?
એવું છે મનીષભાઈ કે અત્યાર સુધી 22, આ નવા બજેટમાં એવો ફેરફાર આવ્યો છે કે 22 જુલાઈ સુધીનું જે વેચાણ છે, એપ્રિલથી 22 જુલાઈ, એમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન એટલે 12 મહિનાથી જે તમે નીચે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને વેચો છો અને જે ગેઇન થાય છે એમાં 15% તમારે short term capital gain tax ભરવો પડશે અને 22/7 પછી તમે જે વેચો છો તો તમારે 20% શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ભરવો પડશે.
હમ હમ હમ
એવું જ લોંગ ટર્મ કેપિટલ ગેઇન એટલે 12 મહિનાથી વધારે જે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એમાં તમારે 22/7 પહેલાં 10% ભરવો પડશે અને 22/7 પછી તમારે 12.5% ભરવો પડશે. પણ એમાં લોંગ ટર્મમાં પહેલાં 1.25 લાખ રૂપિયા પર કોઈ પણ ટેક્સ નથી, એટલે 1.25 લાખ રૂપિયાથી વધારે જે ટેક્સ તમારે પ્રોફિટ થયો એના 12.5% જો તમે હમણાં વેચો તો ભરવાના થાય.
હમ હમ ઠીક છે. ખૂબ ખૂબ આભાર આપનો પ્રશાંતભાઈ. આપણે ચર્ચામાં આગળ વધીએ. બિરેન સર, તમને આ ક્વેશ્ચન છે કે અત્યારે આપણે જેમ કે વાત કરી સ્ટોક માર્કેટને લઈને, આપણે ચર્ચામાં પણ ઉતર્યા, તો મારો પ્રશ્ન એ છે કે ETF અને મ્યુચ્યુઅલ ફંડ્સ બંનેમાં ફરક શું છે અને તમે જ્યારે સેફ ગેમ રમવી હોય તો તમે એઝ એન એડવાઇઝર તમે શું એડવાઇસ આપશો?
બહુ રસપ્રદ સવાલ છે આપનો.
હમ
મ્યુચ્યુઅલ ફંડ એટલે એવું કે ફંડમાં અમુક કંપનીઓ હોય જે તે સેક્ટરની, પણ એની માર્ગદર્શનની જે રેખાઓ છે, બાઉન્ડ્રી જેને આપણે સાદી ભાષામાં કહીએ, એ પહેલેથી નક્કી થઈ જાય.
હમ
જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે તો એ ક્યારેય રિયાલિટીમાં નહીં જઈ શકે, રિયાલિટીવાળો ક્યારેય ફાર્મામાં નહીં જઈ શકે. ETFની જો વાત કરીએ તો ETF પણ આ રીતે સેક્ટરલ હોઈ શકે, જેમ કે ગોલ્ડ ETF છે, સિલ્વર ETF છે, જેમ કે નિફ્ટી બહુ જાણીતા ETF હોય છે જેને નિફ્ટી બીઝ કહેવાય.
હમ હમ હમ
તો નિફ્ટીના જે કંઈ શેરો છે એ બધા વેઇટેજ મુજબના કમ્પોનન્ટ મુજબ એ ETFમાં હોય.
હમ
અંગત રીતે હું એવું કહું કે મ્યુચ્યુઅલ ફંડ્સ કરતાં ETF વધારે ડાયવર્સિફાઈડ પ્રોડક્ટ છે અને એનું બેન્ચમાર્કિંગ એ રીતનું છે કે એ લોંગ ટર્મમાં ઇન્ડિવિડ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડ્સ કરતાં ઇટીએફનું પરફોર્મન્સ સારું રહે.
ઓકે, ઠીક છે. પ્રશાંતભાઈ, તમને જ આ પ્રશ્ન છે કે અત્યારે છે ને એક ડાયલોગ બહુ ફેમસ છે શેર બજારને લઈને કે પ્રોફિટ જોઈએ તાબડતોબ, બરાબર? તો નોર્મલી લોકો શું કરે છે, કાં તો આ પર્સપેક્ટિવ બની ગયું છે કે લોકો વેબ સિરીઝ, મૂવીઝમાં શેર માર્કેટને જોવે છે, એની ups and downs જોવે છે, એનાથી ઇન્ફ્લુઅન્સ થાય છે.
Right, correct,
સોશિયલ મીડિયા એક ફેક્ટર બની ગયો છે કે જેના લીધે લોકો વિચારે છે કે ચલો આ ભાઈ આટલા સારી રીતે પોતાની લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે share માર્કેટના થ્રુ, તો ચલો આપણે પણ કરીએ.
right, correct, correct.
પણ આ ક્યાં સુધી સાચું છે અને ક્યાં સુધી આનાથી આપણે સહેમત ના થવું જોઈએ?
હું ફક્ત શેર બજારની વાત નથી કરતો, કોઈ પણ ફિલ્ડમાં તમારે કોઈની કોપી કે કોઈને ફોલો કરવાની જરૂર નથી.
હમ હમ
બેસ્ટ પાર્ટ, તમારા સંજોગો, તમારી જવાબદારીઓ, તમારી ઉંમર, તમારા રિસોર્સિસ, એના ઉપરથી તમારે તમારો ક્લાસિફિકેશન ઓફ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
હમ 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 બિલકુલ.
બીજું, રિસ્ક રિવોર્ડ રેશિયો. તમે 60ના ઉપર થઈ ગયા હો તો તમારે રિસ્ક લેવાની તાકાત ન રાખવી જોઈએ અથવા હિંમત પણ ન કરવી જોઈએ.
હમ
અને જો તમે 40ના હોય, 30ના હોય અને તમને લાગે કે મારી એફોર્ડેબલ લિમિટ છે, હું 1 લાખ રૂપિયા જો ગુમાવીશ ત્યાં સુધી મને વાંધો નથી, તો આ individual base to base, person to person આ ક્રાઇટેરિયા થાય છે.
હમ
પણ જનરલી હું એવું માનું છું કે 20% as a chartered accountant 20% પૈસા અમે એવા રાખીએ છીએ કે જે રિસ્ક થોડું વધારે લઈને પણ રિવોર્ડ રેશિયો જો સારો મળતો હોય તો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ.
હમ હમ જી, આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે, પરગભાઈ કલોલથી. પરગભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હા સરજી, આજે હા જી, નમસ્કાર.
ફરકભાઈ? હા જી, નમસ્કાર.
હવે આજે સરજી ઈ માર્જિનમાં હોય છે એ એકચ્યુઅલી એ જ કરવું જોઈએ કે પછી કેશમાં જે પરચેસ સેલ હોય એમાં વધુ ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ? એના માટે શું કરવું જોઈએ સર?
જો સાહેબ, એવું કહું છું કે કોઈકના પૈસે કામ કરવું અને આપણા પૈસે કામ કરવું એમાં બહુ ફરક છે.
બિલકુલ.
ભાડાની ગાડી ચલાવીને પોતાની ગાડી ચલાવી એમાં બહુ ફરક છે.
હા.
માટે કોઈ પણ વસ્તુ આપણે, મેં એ પણ કહ્યું, આ બી પર્સન ટુ પર્સન છે. તમારી ઉંમર નાની હોય, તમને કદાચ રિસોર્સિસ ના હોય, ફંડ્સ ના હોય અને તમે ફંડ્સ માટે થોડું રિસ્ક લેવા માગતા હો તો તમારે એ નક્કી કરવું પડે કે મારી કેપેસિટી 10,000 રૂપિયા વ્યાજ ભરવાની છે મહિને, તો મારે એટલું બોરોઈંગ કરીને મારે સામે રિવોર્ડ જેમાં વધારે મળતો હોય અને મારું એનાલિસિસ કે તમારું સ્ટડી એવું સારું હોય કે મને આમાં માર્જિન વધારે મળશે, તો ડેફિનેટલી તમારા બ્રેક ઇવન પોઈન્ટથી તો તમને વધારે પૈસા મળવાના હોય તો તમે કેલ્ક્યુલેટિવ રિસ્ક લઈ શકો છો.
ઓકે, ખૂબ ખૂબ આભાર આપનો. બિરેનભાઈ, આપને આ પ્રશ્ન છે કે અત્યારે હાલ ફિલહાલ ઉથલ પાથલ તો ચાલી રહી છે શેર બજારમાં, બટ એવા ઘણા બધા સેક્ટર છે કે જેને કોઈ ફરક વધારે નથી પડી રહ્યો, તો શું એવા સેક્ટર્સ કયા છે? પહેલા પ્રશ્ન એ છે મારો, અને શું એમાં ઇન્વેસ્ટ લોંગ ટર્મ માટે કરવું જોઈએ કે નહીં?
વેલનેસ, હોસ્પિટાલિટી જેને આપણે કહીએ, કારણ કે માણસ જીવે છે ત્યાં સુધી કદી માંદો ના પડે એવું બનવાનું નથી.
હમ
એટલે ફાર્મસી, ડ્રગ્સ, આ પ્રકારના જે સેક્ટર છે એને તમે એક્સટર્નલ સેક્ટરથી ઓછા ઇન્ફ્લુઅન્સ થાય એવું કહી શકો.
હમ બરાબર.
એ સિવાય વેલનેસ, હોટેલ્સ, જે પછી ઓટોમોબાઈલ્સ છે, તો એ પણ એવા સેક્ટર છે કે જ્યાં સુધી રસ્તા પર ગાડીઓ ફરતી રહેશે ત્યાં સુધી આ કંપનીઓ કોઈને કોઈ સ્વરૂપે ચાલતી રહેશે.
હા.
તો આ એવા છે કે જે ડિમાન્ડ ઇનસેન્સિટિવ કહેવાય, કે એને બહારના ફેક્ટરની બહુ અસર નથી પડતી.
હમ બરોબર.
જે સેક્ટર એવા છે કે હાઈલી ઇન્ફ્લુઅન્સ હોય એક્સટર્નલ સેક્ટરથી, જેમ કે IT sector છે, જેમ કે કમ્પ્યુટર સોફ્ટવેર ને બધા, કે જેમાં નિકાસ આધારિત ઉદ્યોગો હોય, બહારની ઉથલપાથલની વધારે જલ્દી અસર થતી હોય, એવા હાલ પૂરતા ટાળી શકાય.
હમ જી, વધુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, રાહુલ પટેલ અમદાવાદથી. રાહુલભાઈ, આપનો પ્રશ્ન પૂછશો? રાહુલભાઈ,
અત્યારે છે ને મારું ટોટલ હોલ્ડિંગ છે ને I think 30 લાખની આજુબાજુ છે. હવે એમાં અલગ અલગ સેક્ટરમાં સર.
આપનો પ્રશ્ન ફરી પૂછશો રાહુલભાઈ?
હાલો, હવે એમાં સર અત્યારે મારી જોડે મેઇન કાઇનેસ ટેકનોલોજી છે, એનએમડીસી, વિશાલ મેગામાર્ટ, પછી એ બધા મલ્ટિપલ સેક્ટર છે.
હમ
એમાં અત્યારે મારે ટોટલ 14 લાખ પ્રોફિટ છે, બરોબર.
હમ
હવે તો સર મારે અત્યારે આજે માર્કેટ ડાઉન સાઈડ જાય છે તો લોંગ ટાઈમ માટે હોલ્ડ કરીને રાખવું તો બેટર છે કે પ્રોફિટ લઈને અત્યારે બહાર નીકળી જવાય?
રાહુલભાઈ, આ પણ એક એવો ક્વેશ્ચન છે કે તમારા હોલ્ડિંગનું એનાલિસિસ કરવું પડે. તમારા હોલ્ડિંગ કયા ભાવથી છે, કેટલા ટાઈમ માટે છે, ક્યારે તમે પરચેસ કર્યા છે અને તમારો ટાર્ગેટ, મારે એક રોટલીથી પેટ ભરાઈ જતું હોય તો હું ચાર રોટલીની જરૂર નથી, નહીં તો મને ડાયરિયા થઈ જશે. જો તમને તમારું સેટિસ્ફેક્શન હોય તો ડેફિનેટલી બુક કરવું જોઈએ પ્રોફિટ.
હમ
અને જો તમને એવું લાગે કે ના, મને હમણાં જરૂર નથી અને મારે પૈસા ક્યાંક ઓલ્ટરનેટ ફંડ્સમાં કે ઓલ્ટરનેટ રિસોર્સિસમાં ઇન્વેસ્ટ જ કરવાના છે, તો તમારો કોન્શિયસ એટલો ક્લિયર હશે કે જો આ વસ્તુનું ફ્યુચર, કારણ કે અત્યારે જે રીતે માર્કેટ ઘટ્યું છે, કોઈ પણ શેર, હું એવું નથી કહેતો કે દરેક શેર, પણ કોઈ પણ શેર જ્યારે પણ માર્કેટ વધશે ત્યારે 10-20% તો ઉપર આવવાનો જ છે.
હમ હમ
તો આ એક્ઝેક્ટલી એક્ઝિટ લેવાનો ટાઈમ નથી, પણ સ્ટીલ તમને જો એવું લાગતું હોય કે કોઈકમાં તમને હ્યુજ માર્જિન મળે છે અને still if you want to encash that margin, તો તમે એ માર્જિન ડેફિનેટલી બુક કરી શકો છો.
હમ જી, આપણા વધુ એક કોલર જોડાઈ ગયા છે, મહેશભાઈ મહેમદાબાદથી. મહેશભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
સર, મારે એ પ્રશ્ન છે કે નવી જે ટેક્સ નીતિ આવી છે એમાં young person, super senior citizen અને સુપર સિનિયર સિટીઝન ત્રણેયનો ડિફરન્સ શું છે, જરાક સમજાવશો?
બેઝિકલી જો આમ જોવા જઈએ ને તો મને પણ એવો જ ખ્યાલ છે કે સિનિયર સિટીઝન અને સુપર સિનિયર સિટીઝનમાં ફક્ત ઇન્ટરેસ્ટની જે વાત છે, ઇન્ટરેસ્ટ, ટીડીએસ ઓન ઇન્ટરેસ્ટ અને ઇન્ટરેસ્ટ ફ્રોમ સેવિંગ્સ એકાઉન્ટ, એટલો જ ફરક પડે છે. પણ એક્ઝેક્ટલી because આ રેલેવન્ટ સબ્જેક્ટ નથી, એટલે જો તમને પણ એવું કંઈ પણ હશે ને તો તમારે નંદિનીબેન તમારો કોન્ટેક્ટ કરી અથવા તમારો નંબર હશે તો will definitely advise you.
Okay Biren sir, છેલ્લો પ્રશ્ન છે તમને કે અત્યારે હાલ ફિલહાલ જે વાત આપણે કરી રહ્યા છે શેર માર્કેટની, હવે આ શેર માર્કેટમાં ઇન ફ્યુચર જે પણ આપણે વાત કરી કે જે પણ આપણે ટ્રેડિંગની વાત કરી, આ તમામ મુદ્દાઓને જ્યારે આપણે ચર્ચામાં લઈએ છે તો એઝ એન એડવાઇઝર તમે શું વિચારો છો કે આ જે ફેક્ટર્સ અત્યારે ઇફેક્ટ છે એ લોંગ ટર્મ માટે ઇફેક્ટેડ રહેશે કે પછી આ વસ્તુઓ નોર્મલ સ્ટેબિલાઇઝ થવાની શક્યતાઓ ખરી?
ઘણી વખત એવું પ્રશ્ન થતો હોય કે કયા સમયે બાય કરવું, કયા સમયે સેલ કરવું, ક્યાં ઓપોર્ચ્યુનિટી છે. ઘણા લોકો આવા સમયે એમ કહે કે ભાઈ, કોઈ પણ જગ્યાએ મને ઓપોર્ચ્યુનિટી નથી દેખાતી. એવું બને જ નહીં. ક્યાંક ને ક્યાંક તો ઓપોર્ચ્યુનિટી પડી જ હોય. એટલે આને એક જ લાઇનમાં જો બોલવું હોય ને તો સ્ટે ઇન્વેસ્ટેડ. માલ છે તો ઘરમાં હોવો જોઈએ, નથી તો ગેટ ઇન. ક્યાંકથી શરૂઆત કરો, પહેલું કદમ ઉઠાવો.
હા, પ્રશાંત સર, તમારો છેલ્લો સંદેશ અમારા દર્શક મિત્રોને શું હશે?
હું ફક્ત એટલું જ કહું છું, દરિયામાં તમે એન્ટ્રી મારો છો તો મગરથી બીવાની જરૂર નથી. ઘણા બધા મગર આવવાના જ છે અને હર્ડલ તો લાઈફમાં આવે તો જ ડાયજેસ્ટ થાય, તો જ બીજું ખવાય.
હા.
એમ થોડો લોસ આવે, થોડું પ્રાઇસ નીચે જાય તો જ પ્રાઇસ ઉપર જાય અને Indian growth story, Asian growth story, even world growth story બધી ઇન્ટેક્ટ રહેવાની જ છે day by day. So bright future is there, but at least જે કંઈક ખરાબ સમય અત્યારે આવી રહ્યો હોય અથવા થોડોક લાંબો ચાલે તો એમાં ધીરજ રાખવાની દરેક ઇન્વેસ્ટરને જરૂર છે.
ખૂબ ખૂબ આભાર પ્રશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર બિરેનભાઈ કે તમે આ વિશેષ ચર્ચામાં જોડાયા અને અમારા દર્શક મિત્રોના જવાબ જે છે, પ્રશ્નો જે હતા એના જવાબ આપ્યા. દર્શક મિત્રો, એક જ વસ્તુ કહીશ કે જ્યારે હાર્ટબીટ આપણે જોતા હોઈએ કે પલ્સ રેટ્સ જોતા હોઈએ તો એ હંમેશા અપ એન્ડ ડાઉન હોય છે, કારણ કે જો એ સીધી સ્ટ્રેટ લાઈન થઈ જાય તો લાઈફમાં તમારી લાઈફ એન્ડ થઈ ગઈ એવું કહેવાય છે. સેમ વસ્તુ શેર માર્કેટમાં અને આપણા સક્સેસ સ્ટોરીઝમાં પણ છે કે લાઈફ ક્યારેય સીધી નથી ચાલવાની, ઉપર નીચે થયા કરશે. ધીરજ રાખવાની જરૂર છે, ધૈર્યથી અને શાંતિથી ચાલો, આગળ વધશો જ અને પ્રગતિ થશે જ. આજે આ કાર્યક્રમમાં આપ સૌ જોડાયા, આ ચર્ચામાં ભાગ લીધો તે બદલ પ્રશાંતભાઈ અને બિરેનભાઈનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર નવા મુદ્દા સાથે ગુરુવારે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.
અખિલ બ્રહ્માંડમાં નાદ એક વાગતો.
જી, વાત કરીએ કે